દાહોદ જિલ્લામાં રાષ્ટ્રીય ખેલ દિવસ એમાં ઓગણત્રીસ ઓગસ્ટના રોજ શ્રી મેજર ધ્યાનચંદની જન્મ જયંતિને ધ્યાનમાં રાખી નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી તેમજ ગણેશ પંડાલ પ્રતિયોગિતા માટે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. દાહોદ જિલ્લાના તમામ લોકો ઉત્સાહપૂર્વક પોતાની ભાગીદારી નોંધાવે તેમ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે જણાવ્યું છે. ગણેશ પંડાલ વિજેતાને રૂપિયા પાંચ લાખ, દ્વિતીય વિજેતાને રૂપિયા ત્રણ લાખ, તૃતીય વિજેતાને રૂપિયા દોઢ લાખ તેમજ પ્રોત્સાહન પુરસ્કાર તરીકે પ્રથમ પાંચ વિજેતાને રૂપિયા એક લાખનું ઇનામ આપવામાં આવશે. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય ખેલ દિવસ તેમજ ગણેશ પંડાલ પ્રતિયોગિતાને ધ્યાને રાખી પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ઓગણત્રીસ ઓગસ્ટના રોજ દેશભરમાં હોકીના પ્રણેતા શ્રી મેજર ધ્યાનચંદની જન્મ જયંતિને નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે, જેને ધ્યાને રાખી સમગ્ર ગુજરાત રાજ્યની સાથે દાહોદ જિલ્લામાં પણ આ વર્ષે તારીખ ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ઓગસ્ટ દરમિયાન નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવાનું આયોજન થશે. જે સંદર્ભે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વિવિધ સ્પર્ધા યોજવામાં આવશે. ત્રીસ ઓગસ્ટના રોજ પોલીસ વિભાગ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન તેમજ દેવગઢ બારિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે હોકી સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે. તેમજ તારીખ એકત્રીસ ઓગસ્ટના રોજ મેદસ્વીતા મુક્ત ગુજરાત, ફિટ ઇન્ડિયા અને સન્ડે સાયક્લોથોન થીમ ઉપર સાયકલ રેલીનું પણ આયોજન કરવામાં આવશે, જેમાં દાહોદ જિલ્લામાં મોટા ભાગે ભાગીદારી નોંધાય અને વધુમાં વધુ લોકો ભાગ લે તેમ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે જણાવ્યું હતું. તો સાથે ગણેશ મહોત્સવને ધ્યાને રાખી રાજ્યમાં સાંસ્કૃતિક વારસાનું જતન થાય અને પરંપરાગત લોક સંસ્કૃતિ, કલા, વારસો જળવાય તે માટે ગણપતિ ઉત્સવ દરમિયાન વિવિધ ગણેશ પંડાલમાંથી બેસ્ટ ઓફ થ્રી તેમજ પાંચ આશ્વાસનની પસંદગી કરી શ્રેષ્ઠ ગણેશ પંડાલને રોકડ પુરસ્કાર આપવામાં આવશે, જેમાં પ્રથમ વિજેતાને રૂપિયા પાંચ લાખ, દ્વિતીય વિજેતાને રૂપિયા ત્રણ લાખ, તૃતીય વિજેતાને રૂપિયા દોઢ લાખ તેમજ પ્રોત્સાહન પુરસ્કાર તરીકે પ્રથમ પાંચ વિજેતાને રૂપિયા એક લાખનું ઇનામ આપવામાં આવશે. ગણેશ પંડાલમાં મંડપ શણગાર, સામાજિક સંદેશ, ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની પસંદગી, ઓપરેશન સિંદૂર થીમ, સ્વદેશી થીમ, પંડાલ સ્થળ પસંદગી, ગણેશ પંડાલ તરફથી કરવામાં આવતી પ્રવૃત્તિઓને ધ્યાનમાં લેવામાં આવશે તેમ તેમણે જણાવ્યું. આ સાથે કલેક્ટરશ્રીએ જરૂરી સૂચના અને માર્ગદર્શન પણ આપ્યું. આ દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ સહિત સંબંધિત અધિકારીશ્રીઓ તેમજ વર્ચ્યુઅલ માધ્યમ થકી પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, ગણેશ ઉત્સવના આયોજકો અને પત્રકારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ દિવસ જો છે એની ઉજવણી મોટા પાયે આપણા દરેક જિલ્લા, દરેક તાલુકા, દરેક ગામડામાં કરવા માટે આપણે જઈ રહ્યા છે. એના ભાગરૂપે જ દાહોદ જિલ્લામાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવા માટે લોકોમાં વધારેથી વધારે અવેરનેસ આવી જાય એના માટે જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, સ્કૂલના બાળકો છે, મોટી ઉંમરના લોકો છે, આ બધા લોકોને સાથે રાખીને એ ઉજવણી આપણ કરવા માટે જઈ રહ્યા છે. એની સાથે સાથે જ ઓગણત્રીસમી ઓગસ્ટ, ત્રીસ ઓગસ્ટ અને એકત્રીસમી ઓગસ્ટના દિવસે જુદા જુદા સ્પોર્ટ્સ આયોજિત કરીને લોકો જો છે એમને ખેલોનું મહત્ત્વ, મેદસ્વીતા ઘટાડવાનું મહત્ત્વ જો છે એ આપણ બતાવવા માટે જઈ રહ્યા છે. એટલા માટે હું દાહોદ જન દાહોદ જિલ્લાની જનતાને વિનંતી કરું છું કે ઓગણત્રીસ ઓગસ્ટના દિવસે મેજર ધ્યાનચંદજી જે જેના જન્મદિન પ્રીત્યર્થે આપણ આ નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરતા હોઈએ છીએ, તો એ એમાં વધારેથી વધારે પ્રમાણમાં પાર્ટિસિપેટ કરે, ખેલોનું મહત્ત્વ સમજે અને ખેલો પ્રત્યે મતલબ આપના પરિવારના જેટલા પણ સભ્યો છે એમને જાગૃત કરાવે. સ્પોર્ટ્સનું જીવનમાં બહુ વધારે મહત્ત્વ હોય, સ્પોર્ટ સ્પોર્ટ્સમેનશીપથી વ્યક્તિ સકારાત્મક બની જાય છે, તો એટલા માટે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ દિવસની ઉજવણી જો છે એ ઉત્સાહપૂર્વક અને સારામાં સારી રીતે થાય એના માટે બધા પાર્ટિસિપેટ કરે.
સર, હવે ગણપતિ મહોત્સવ રહેવા દો.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.